સુરતના વેડ રોડ સ્થિત ગુરુકુળ મંદિરમાં નૂતન વર્ષના પવિત્ર પ્રારંભે ભવ્ય અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવત બે હજાર બ્યાસીના પ્રથમ દિવસે હજારો ભક્તોએ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં વિવિધ વાનગીઓ ધરાવી ભક્તિભાવથી અન્નકૂટ અર્પણ કર્યો હતો. સંતો તથા મહાનુભાવોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ આરતી ઉતારવામાં આવી હતી. સુશોભિત અન્નકૂટના દિવ્ય દર્શનથી મંદિર પરિસર ભક્તિભાવ અને આનંદના માહોલથી ગુંજી ઉઠ્યું હતું.
નૂતન વર્ષના મંગલ પ્રારંભે સુરત વેડ રોડ સ્થિત ગુરુકુળ મંદિરમાં ભવ્ય અને દિવ્ય અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવત બે હજાર બ્યાસીના પ્રથમ દિવસે ગુરુકુળ મંદિરે વિવિધ વાનગીઓનો મનોહર થાળ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં ભક્તિભાવપૂર્વક ધરાવવામાં આવ્યો હતો. હિન્દુ પરંપરા મુજબ નૂતન વર્ષના પ્રથમ દિવસે ભક્તો મંદિરે ભગવાનના દર્શન કરીને નવા વર્ષનો શુભ પ્રારંભ કરતા હોય છે. આ પરંપરાને અનુસરીને વિશ્વભરના સ્વામિનારાયણ મંદિરોની જેમ ગુરુકુળ મંદિરે પણ અન્નકૂટોત્સવનું સુંદર આયોજન થયું હતું. હજારો ભક્તો દ્વારા સ્વયંસેવક ભાવે સેવા આપીને આ અન્નકૂટની તૈયારી કરવામાં આવી હતી. ભક્તોની ભક્તિ અને શ્રદ્ધાથી તૈયાર થયેલી વાનગીઓને અત્યંત કલાત્મક અને મનોહર સુશોભન સાથે ગોઠવવામાં આવી હતી, જેણે દર્શનાર્થીઓ માટે દિવ્ય વાતાવરણ સર્જ્યું હતું. બપોરના સમયે સંતો તથા સુરત શહેરના અગ્રણી મહાનુભાવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ ભવ્ય અન્નકૂટોત્સવની આરતી ઉતારવામાં આવી હતી. ભાવિક ભક્તોએ આ અલૌકિક અન્નકૂટના દર્શનનો લાભ લીધો હતો અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મંદિર પ્રશાસન અને સ્વયંસેવકો દ્વારા દર્શનાર્થીઓની વ્યવસ્થા અને સુગમતા માટે કરવામાં આવેલી ઉત્તમ વ્યવસ્થાને જોઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અન્નકૂટોત્સવ નૂતન વર્ષના પ્રારંભે ભક્તોમાં શ્રદ્ધા, ભક્તિ અને આનંદની લાગણીનો સંચાર કરનારો એક દિવ્ય અવસર બની રહ્યો હતો.